આવનારી ભરતીની પરીક્ષાના સંદર્ભમાં આપણે અત્યારે માહિતી આપવા માટે જઈ રહ્યા છીએ, પણ એ ભરતી પહેલા લેવામાં આવે છે તેના નવા રૂલ્સ મુજબ પરીક્ષા. પરીક્ષાનું જાહેરનામું મિત્રો આજ રોજ બહાર પડી ગયું છે અને જે આજ રોજ બહાર પડેલા જાહેરનામાના અનુસંધાને આપણે વાત કરીએ તો જે ક્રમશઃ જે પરીક્ષાઓ છે એની અંદર ટાટ હાયર સેકન્ડરી પરીક્ષા આવી ગઈ છે. વારંવાર હું કહેતી જ હતી કે TAT વન છે એની પ્રક્રિયા પૂરી થશે પછી સીધી જ તમારી ટાટ હાયર સેકન્ડરી એક્ઝામિનેશન notification આવશે. હવે નોટિફિકેશનના સંદર્ભમાં આપને તારીખો જણાવી દઉં તો તારીખ દસ તારીખથી આપે શરૂ કરવાની છે આ પરીક્ષાની માટેની અરજી, અને જે માટેનું લાસ્ટ ડેટ છે એ મિત્રો ઓગણીસ તારીખ છે રાખવામાં આવેલી છે. હવે આ ઓગણીસ તારીખ પછી એક દિવસ વધારાનો મળે છે, વીસ તારીખ. જો તમે રાતના બાર વાગ્યા સુધી કામ કરો છો અને ઓનલાઈન ચલણની જગ્યાએ ઓફલાઈન ચલણ ભરવા માંગો છો અથવા ફી ભરવા માંગો છો તો એની ડેટ ડિક્લેરેશન છે એ માટેની વેલ્યુએશન તારીખ એક વધેલી છે, એટલે વીસ તારીખ છે તમારે યાદ રાખવાની છે. હવે એથી આગળ વાત કરીએ, આ તો થઈ ટાઈમલાઈનની વાત કે તમારે દસ થી વીસ સુધી છે તમે ફોર્મ ભરી શકો છો. આ સિવાય પરીક્ષાની અંદર તૈયારીઓ જયારે હવે કરવાની વખત આવી ગયો છે એમ કહું તો ચાલે, કારણ કે તમારે હવે જયારે નોટિફિકેશન ડિક્લેરેશન થાય ને એટલે ઝડપથી આપણું એક પ્રથમ પગથિયું હોય કે હું તૈયારી છે કેવી રીતે સારી રીતે કરી શકું. ઘણા બધા મિત્રો એ તો ઘણી બધી વાત થાય તો ખ્યાલ આવી જાય કે ભાઈ એમની તૈયારી છે તો ઘણા સમયથી શરૂ છે, પણ જ્યારે આપણે હવે માત્ર બહુ ઓછો ત્રીજા મહિનાની અંદર પ્રથમ પરીક્ષા લેવાની છે, ઓગણત્રીસ ત્રણ બે હજાર છવ્વીસની તારીખ આજ જ્યારે એસીબી વિભાગ દ્વારા રજૂ કરવામાં આવેલી છે પ્રાથમિક કસોટીની, ત્યારે જરૂરથી ફોર્મ ભરવું જેટલું મહત્વનું છે એટલા જ એ ફોર્મની તૈયારીઓ પણ કરવી જરૂરી છે. તો આપણે રાહ છે નથી જોવાની ને રાહ ના જોયા વગર આપણે ત્વરિતતાથી પ્રિપેરેશન છે કરવાની છે. તમને ઢાંચો કે એક માળખું કહું તો સૌપ્રથમ પ્રિપેરેશન ક્યાંથી શરૂઆત કરી શકાય તો જનરલ પેપરની અંદર શૈક્ષણિક મનોવિજ્ઞાન બહુ મહત્વપૂર્ણ મુદ્દો છે મિત્રો. શૈક્ષણિક મનોવિજ્ઞાન પાંત્રીસ માર્કનું પૂછાતું એટલે સૌથી પહેલા આપણે પ્રિપેરેશનની અંદર શૈક્ષણિક મનોવિજ્ઞાન હાથ ધરવું જોઈએ. ગુજરાતી અને અંગ્રેજી આ બે વિષયો છે તમને પંદર પંદર માર્કના પૂછાવાના છે. આ સિવાય મિત્રો વાત કરીએ તો આપણે સામાન્ય જ્ઞાનના પ્રશ્નો રહેવાના છે. આમ મળીને કુલ તમારું જનરલ પેપર રહેવાનું છે. જ્યારે હું વાત કરું હવે સેકન્ડ પેપરની, તો સેકન્ડ પેપરના સંદર્ભમાં મિત્રો જે વાત કરીએ તો તમારી પોતાના સબ્જેક્ટનું છે, એટલે તમે સબ્જેક્ટ માટે જો પહેલેથી ભણાવો છો એ હાયર સેકન્ડરીની અંદર તો એવા તમામ મિત્રોને તો કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી, કારણ કે જેટલું એ લોકોનું માળખું હોય છે એ ડીપલી તો ખરું સમજાઈ જાય એવા અર્થગ્રહણ સમયના પ્રશ્નો છે એ છે જ, પરંતુ એ સિવાય એમના જે જે બાબતોનું ધ્યાન આપવા જેવું છે એ મુદ્દાઓ છે એ છે પદ્ધતિનું શાસ્ત્ર. પદ્ધતિના શાસ્ત્રમાં તમે ટ્વેન્ટી આઉટ ઓફ ટ્વેન્ટી લઈ શકો છો, કારણ કે મેં સો માર્કના પંચાણું માર્ક મેળવેલા હોય તો ચોક્કસપણે આપ પણ જો વ્યવસ્થિત તૈયારી કરો, કારણ કે જેટલું ભારાંકન તમારા સબ્જેક્ટનું અપ થશે ને એટલું જ ભારાંકન છે તમારી જનરલ પેપરની અંદર જો પ્લસ માઇનસ પોઈન્ટ ઓફ થયા તો જરૂરથી તમને એ વસ્તુનો બેનિફિટ એક મળશે. બીજી એક સરસ વાત જણાવી દઉં કે ઘણા બધા મિત્રો એવા છે કે તો શિક્ષણ લેવલની વાત કરીએ તો આપણે ઘણી પરીક્ષાઓ આવે છે ક્રમશઃ એમ કહી શકાય. આ પરીક્ષાઓ શા માટે ક્રમશઃ આવી રહી છે? તો કે પરીક્ષાઓ આવવાનું પાછળ શૈક્ષણિક જે TAT વન લેવાય છે, હવે ટાટ હાયર સેકન્ડરી આવશે. અને હજુ પણ કહું છું, જે લોકોએ માસ્ટર ડિગ્રી નથી કરેલી એવા તમામ મિત્રો છે ને ત્વરિત તૈયાર થઈ જજો. કેની માટે? તો કે આવનારી સેકન્ડરી ટાટનું નોટિફિકેશન પણ બહુ શોર્ટ ટાઈમની અંદર આવવાનું છે. પેપર નંબર વનની પ્રિલિમ્સ જ્યારે દેવો છો તમે ત્યારે પ્રિલિમ્સની અંદર જે માર્ક કટ ઓફ છે, આપણે જાણીએ છીએ કે માર્ક છે ખાલી એકસો વીસ જ લાવવાના છે, બરોબર છે. પછી તમે એમાં પાસ થાવ તો તમે સેકન્ડ પરીક્ષા માટે છે ક્વોલિફાય ગણાવો છો અને સેકન્ડ માર્કના આધારે તમારી ભરતીઓ થાય છે. આ નવો લેટેસ્ટ નિયમ છે અત્યારના બનાવેલો છે. તો એ નિયમ અનુસંધાને આપે જે પ્રક્રિયાઓ છે, જે ભરતી છે, એ ભરતીની અંદર પરીક્ષા છે એ આપવાની છે. ફરીથી ટાઈમલાઈન યાદ કરાવી દઉં. ટાઈમલાઈનનો સમયગાળો છે આજરોજ ભલે નોટિફિકેશન આવ્યું હોય પણ નોટિફિકેશન પહેલા તમને ખ્યાલ આવી જવો જોઈએ હતો. અને આપણે વીડિયો પણ મૂકેલો છે કે જે મહત્વપૂર્ણ બાબત કઈ છે, તો કે જ્યારે ટાટના કટ ઓફમાં ચેન્જ આવ્યો છે ત્યારે તમને જરૂરથી એની વિશે ખ્યાલ આવી ગયો છે. લાઈક કરી દેજો મિત્રો, પચાસ લાઈવ હોય સેશનની અંદર અને લાઈક એક પણ ન હોય, આવું ન ચાલે, એટલે લાઈક બટનનો પ્રયાસ કરી દેજો મિત્રો. આવનારા સમયની અંદર તમને વ્યવસ્થિત વીડિયો સેશન મળી જશે, બધા જ સેશનના બધા જ લેક્ચરના આવે એવો આપણે સંપૂર્ણ પ્રયાસ કરશું. સાથોસાથ આ બધા જેટલા પણ આ વીડિયો જોવે છે એમને એઆઈ એટી અને જીએસ નો એક નવો કોર્સ પણ હોલિસ્ટિક એકેડમી દ્વારા મિત્રો બહાર પાડેલો છે, એમાં પણ જોડાઈ જજો. જો પાંચ વર્ષનો અનુભવ તમારો કોઈ પણ સેક્ટરનો હોય ને તમે એપ્લાય કરેલું છે તો વેલ્યુએબલ મની છે, કારણ કે પચીસો રૂપિયાની અંદર તમને બીજું કશું જ આમ જોવા જઈએ તો કશું મળે એમ નથી, છતાં પણ આ લોકો ખૂબ સરસ રીતે તમારી સાથે રહીને પ્રેક્ટિસ કરાવે છે અને અનુભવી તજજ્ઞો દ્વારા જ્યારે આની પ્રેક્ટિસ થતી હોય ત્યારે. હાય કૃષ્ણા, welcome. ચોક્કસથી તમારે આ બધી જ પ્રિપેરેશનની અંદર જોડાઈ જવું જોઈએ. અને ટાટ હાયર સેકન્ડરી આવી છે એટલે ફરીથી એકવાર યાદ કરાવું, સેકન્ડરી પાછળ પાછળ જ છે. જો તમે હજી સુધી એપ્લાય કર્યું નથી, વાંચવાની શરૂઆત નથી કરી, તો don't waste your time. તમારો સમય ગુમાવવા માટે નથી, અત્યારથી જ તૈયારી કરી દેજો. અને જો હજી જોડાવા માંગો છો તો જરૂરથી ચોરાણું જીરો એકસઠ જીરો સત્યાસી મારો જે ફોન નંબર છે એ હું તમને આપી દઈશ. એમાં ગ્રુપ બનાવીશું. ગ્રુપ બનાવવાનું રીઝન એવું છે કે તમે એ બહાને તૈયારી પણ કરી શકો છો અને જો પ્રશ્ન ના આવડતા, જે મુદ્દાઓ અઘરા લાગે એનું પણ આપણે ડિસ્કશન ચોક્કસથી કરશું. એટલે ખાસ ટાટની પરીક્ષા માટે જ આજથી, જેમ કહી શકાય કે જાગ્યા ત્યારથી સવાર આજથી શરૂઆત કરી દેજો. આજે રાત્રે આપણે ફરીથી મળીશું દસ વાગે, કારણ કે આજે જ્ઞાન ઝલકની હેપી બર્થડે પણ છે. તો તમે બધાએ જે સપોર્ટ આપેલો છે, આજે Gyanzalak નવ વર્ષનું થયું છે અને બદલ આ બધાને હું ખૂબ ખૂબ ઋણી છું, કારણ કે હર હંમેશા તમારા જે મૂંઝવતા પ્રશ્નો છે એને તો આપણે દૂર કરવાનો પ્રયત્ન કરેલો છે. ભરતીની દરેક પડે પડની અપડેટ્સ તમને આપેલી છે અને એની સાથોસાથ હજુ પણ આપની સાથે પડે પડ રહેવાનો એક વચન અને વાયદો છે ચોક્કસથી તમને આપું છું, કારણ કે જો કોઈ વ્યક્તિ છે એ સિદ્ધિ છે એને પ્રાપ્ત કરે છે અને ક્યાંક અમે એના માધ્યમ તરીકે રહીએ છીએ તો અમને ખૂબ પ્રસન્નતાનો ભાવ છે રહે છે. Very happy with the result and suggestion are welcome. Okay, ચોક્કસ તમને વારંવાર છે પરિણામ શ્રેષ્ઠ મળે એવા પ્રયત્ન સાથે આપણે આગળ વધીશું. અને ખાસ હજુ પણ કહું છું કે હજુ એમ લાગે છે કશી તૈયારી નથી થઈ, શું કરવું, કેવી રીતે કરવું, અને આપણે જો કોઈ બીજા વિકલ્પ તરીકે શોધતા હોય તો અત્યારે પ્રથમ તમારે ફર્સ્ટ ઓફ ઓલ છે એ તૈયારીની શરૂઆત છે ક્યાંથી કરવાની છે? તૈયારીની શરૂઆત છે શૈક્ષણિક મનોવિજ્ઞાનના વિભાગથી કરવાની છે, કારણ કે જેટલું મનોવિજ્ઞાન તમારું પાવરફુલ થશે, થર્ટી ફાઈવ માર્કની અંદર યાદ રાખજો શિક્ષણ ફિલોસોફી પૂછાય, શિક્ષણ ફિલોસોફીની અંદર કેવી તૈયારી થઈ શકે? તો શિક્ષણ ફિલોસોફીની અંદર જે વિદ્યાર્થીને અનુલક્ષીને આપણે ક્વેશ્ચન આન્સર છે જોવાના. વર્તમાન સમયની અંદર વારંવાર કહું છું કે જેટલી આપણી પરીક્ષાઓ અઘરી થતી જાય છે ને, એટલે પરીક્ષાઓની તૈયારી માટેના માધ્યમો પણ ખુલતા જાય છે. કેવી રીતે? તો કે તમને માની લઈએ કે વર્ણનો યાદ નથી રહેતા, તો તમે કોઈ એવી વસ્તુનો ઉપયોગ કરો, ચાર્ટનો ઉપયોગ કરો કે જે ચાર્ટ તમને સરળતાથી એ વર્ણનો યાદ અપાવે. દાખલા તરીકે તમને હું બે ટૂલ આપું, ચેટ જીપીટી તો તમે બધા માહિતગાર છો એના વિશે વાત નહીં કરું હું, પરંતુ તમને આપું છું નોટબુક એલએમ. આ નોટબુક એલએમ છે તમને ચિત્રો આખે આખા માહિતીના બનાવીને આપે છે, અને આ ચિત્રો એટલા માટે તમારી માટે ઉપયોગી છે કે ચિત્રાત્મક રજૂઆત છે ને વ્યક્તિને હંમેશા યાદ રહેતી હોય છે. ઇમેજિનેશન, મનમાં ક્રિએશન થશે એ તરત જ વેલ્યુમાં બદલશે. મિત્રો સાઠ લાઈવ છો, ત્રેસઠ જણ, તો જરૂરથી એક લાઇકનું બટન પ્રેસ કરતા રહેવાનું છે. લાઇકનું બટન છે પ્રેસ કરવું જરૂરી છે, કારણ કે એ જ નક્કી કરે છે કે આવનારા સમયની અંદર અમે તમને કેટલા અને કેવી રીતે હેલ્પફુલ બની શકીએ. તો બિલકુલ લાઇકનું બટન એક પ્રેસ કરતા જજો અને આપ ટાટની પરીક્ષા આપવાના છો, યસ ઓર નો જરૂરથી કોમેન્ટ કરજો. આપને હવેથી રેગ્યુલર લાઈવ સેશન છે એ મળવા મળતા રહેવાના છે. તો Gyanzalak સાથે જોડાયેલા રહેવા બદલ મિત્રોનો આભાર.
છે આજકાલ Gyanzalak એ તમારા જ બધાના મેળાપ સાથે છે. તમે હું એકથી માત્ર ઓનર કેવા પૂરતી છું, બાકી તમારા બધાની અંદર જો હૃદયની અંદર Gyanzalakનો સમાવેશ ના હોય તો મારી કશી જ વેલ્યુ ના હોય. તો એ જ સાથે આજે મારો ચેનલના બર્થડેના દિવસે ચોક્કસ તમને એક પ્રોમિસ કરીશ કે તમારું શૈક્ષણિક મનોવિજ્ઞાનનું પાંત્રીસ માર્ક બિલકુલ ફ્રી સેશન આપણા ચેનલના માધ્યમથી આપને મળશે બધા જ મુદ્દાઓ શીખવવા માટે. તો જોડાયેલા રહેજો. ન જાણતા હોય એવા મિત્રો સાથે ચોક્કસથી ચેનલની લિંક છે એને શેર કરજો. Thank you so much. આ બધાનો ખૂબ ખૂબ આભાર. મળતા રહીશું Gyanzalak સાથે. ધન્યવાદ.